નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના થામ ગામે નકલી પોલીસ બકરા ચોરી કરતા ગ્રામજનોના હાથે ચડતા ટીપાયા. દારૂના નશામાં ચાલક અને સવાર સામે પ્રોહિબિશનના કેસ પણ દાખલ. લોકોએ ગાડીમાં કરી તોડફોડ. દહેજના ભેંસલી ગામ નજીક બિનવારસી લાશમાં હત્યાનો ભેદ ઉકેલાયો. એટીએમના સીસીટીવી ફૂટેજના આધારે હત્યાનો પર્દાફાશ. ઝઘડિયાના ધોળાકુવા ગામમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ. કેનાલના પાણી ગામમાં ફરી વળતા ઘૂંટણસમા પાણી. અંકલેશ્વરની ઝાયડસ કંપનીમાં ભયંકર આગ, ફાયર ફાઈટર ઘટના સ્થળે.
અંકલેશ્વરની Zydus life science limited unit 1માં ભયંકર આગ ફાટી નીકળી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી Zydus life science limited unit 1 કંપનીમાં આગની ઘટના બની હતી. ઝાયડસ લાઈફ સાયન્સ કંપનીમાં યુનિટ 1માં આગ લાગતા કામદારોમાં નાસભાગ મચી જવા પામ્યો હતો. કંપનીમાં આવેલ CP 9 નામના પ્લાન્ટમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગની ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરની ટીમો પણ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાની તજવીજ આરંભી હતી. આ ઘટના અંગેની જાણ જીપીસીબી અને અંકલેશ્વર મામલતદાર સહિત પોલીસ અધિકારીઓને થતાં તેઓ પણ કંપની ઉપર દોડી આવ્યા હતા. આગ અંગેની ઘટનામાં હજી સુધી જાનહાનિના કોઈ સમાચાર જોવા મળ્યા નથી, પરંતુ આગ ભયંકર હોવાના કારણે આજુબાજુની કંપનીવાળા પણ ચિંતામાં મુકાયા હતા. હાલ તો આગનું કારણ શોધવાના પ્રયાસો પર તંત્ર કરી રહ્યું હોવાની માહિતી મળી રહી છે.
એલસીબી પોલીસે ખુશ્બુબાગ સોસાયટીમાં 2210 કિલો કોપરના વાયર સાથે ત્રણની ધરપકડ કરી હતી.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરતા ખુશ્બુ પાર્ક સોસાયટીમાંથી રૂપિયા 22,11,000ની કિંમતનો 2210 કિલો કોપર વાયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કેસમાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય સૂત્રધારની શોધખોળ ચાલુ છે. પીએસઆઈ ડીએ તુવર અને તેમની ટીમ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ખુશ્બુ પાર્ક સોસાયટીના મકાન નંબર 90માં શંકાસ્પદ કોપર વાયરનો જથ્થો સંતાડ્યો છે. બાતમીના આધારે એલસીબીની ટીમે દરોડા પાડ્યા હતા અને દરોડા દરમિયાન મકાન માલિક સહિત બે વ્યક્તિઓ મળી આવ્યા હતા અને ઘરની તપાસમાં 2210 કિલો કોપર વાયર મળી આવ્યો હતો. પકડાયેલા આરોપીઓમાં ઇરફાન ઇકબાલ પઠાણ, રાજમન બુધારામ મોરિયા અને રોહિત ભીખુ પ્રજાપતિનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી કોપરના બિલ કે કાયદેસરના દસ્તાવેજો મળ્યા ન હતા. પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે જથ્થો આમેના પાર્કમાં રહેતા મોહમ્મદ અયાઝ અબ્દુલ હક શેખે મુકાવ્યો હતો, જે રાત્રિના સમયે છુપી રીતે વેચાણ કરતો. મકાન માલિકને આ જથ્થો રાખવા માસિક વળતર ચૂકવવામાં આવતું હતું. પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે અને 2,11,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ભરૂચ તાલુકાના પરિયેજ ગામમાં મહિલાના મોત મામલે હત્યા કે આત્મહત્યા અંગેનો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
ભરૂચ તાલુકાના પરિયેજ ગામે ઘરમાં રહેતી અનીસા અકબર, કે જેના પિતા ઘરે આવતા જ ઘરનો દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ ઘરનો એક દરવાજો ખુલ્લો હતો જ્યારે બીજો બંધ હોય, જેની બાજુમાં જ બારી આવેલી હોય તે ખોલીને જોતા બારીની લોખંડની ગ્રીલ ઉપર જ અનીસા દુપટ્ટા વડે ગળે ફાંસો ખાધેલી અવસ્થામાં બેડ ઉપર ટેકવાયેલી જોવા મળી હતી, જેના કારણે પિતા પણ ચિંતામાં મુકાઈ ગયા હતા અને બૂમાબૂમ કરી મૂકતા લોકો દોડી આવ્યા હતા અને દરવાજો ખોલીને મહિલાનો મૃતદેહ જોતા મહિલા બેડ ઉપર ગળે ફાંસો ખાધેલી અવસ્થામાં હોય, પરંતુ બેડ ઉપર રહેલી ચાદર વિખાયેલી ન હોય અને બેડ ઉપર મૃતદેહ જે પરિસ્થિતિમાં હતો તેના ઉપરથી તેની હત્યા કરાઈ છે કે આત્મહત્યા તે અંગે લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. સામાન્ય રીતે મહિલાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોય તો તેનો જીવ જતી વખતે તેણે તડફડિયા મારતા હોય તો ચાદર વિખાવેલી હોવી જોઈએ, પરંતુ ચાદર વિખાયેલી ન હોવાના કારણે શંકા કુશંકાઓ લોકોમાં ઊભી થઈ છે. જો કે મહિલાએ ગણતરીના કલાકો પહેલા જ તેની માતા સાથે અને અન્ય લોકો સાથે વાત પણ કરી હતી. તે સિવાય પણ અન્ય વ્યક્તિ સાથે વાત કરી હોય, જેના પગલે મૃતક મહિલાનો મોબાઈલ પણ પોલીસે કબજે લીધો છે અને મહિલાએ કોઈના ટોર્ચરિંગથી આત્મહત્યા કરી છે કે પછી તેની હત્યા થઈ છે તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરતા આખરે ગામમાં પણ મહિલાએ આપઘાત કર્યો છે કે તેની હત્યા કરવામાં આવી છે તે મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે.
આમોદના ભીમપુરા ગામે કેનલમાં ગાબડાના કારણે ખેડૂતોમાં આક્રોશ વ્યક્ત થયો હતો.
આમોદ તાલુકાના ભીમપુરા ગામ પાસેથી પસાર થતી કેનાલમાં ભંગાણ પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે 2 મહિના પહેલા જ કેનલનું રિપેરિંગ કરવામાં આવ્યું હતું, પણ કોન્ટ્રાક્ટરે માત્ર માટી જ નાખી દીધી હોવાથી આ પ્રશ્ન ઊભો થયો છે. ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકામાં મોટા ભાગના ખેડૂતો ખેતી માટે કેનાલના પાણી પર આધાર રાખે છે. કપાસ અને તુવેર જેવા પાક લેવા માટે મોંઘા ભાવના બિયારણ લાવી વાવેતર કરવામાં આવે છે અને આશા રાખે છે કે ખેતીના પાકમાં સારી આવક થશે. વરસાદ બંધ થતાં નવેમ્બર અને ડિસેમ્બરની અંદર નર્મદા નિગમની કેનાલના પાણી ઉપરથી ખેતીની સિંચાઈ માટે પાણી આ લેવામાં આવે છે અને તેનાથી પાક તૈયાર થતો હોય છે. ઠેર ઠેર કેનાલના ઠેકાણા નથી, જેના કારણે ખેડૂતોને સિંચાઈના પાણીના માટે વલખા પણ મારવા પડે છે. હાલ આમોદના ભીમપુર ગામ પાસે કેનાલમાં ભંગાણ પડ્યું છે. 2 મહિના પહેલાં જ કેનાલ રિપેરિંગ કરવામાં આવી હતી, પરંતુ ફરી ગાબડું મોટું પડતા અનેક સ્થળોએ ઠેક ઠેકાણે કેનાલમાંથી પાણી ખેતરોમાં વહી રહ્યું છે, જેના કારણે આગળ અન્ય ખેડૂતોને પાણી સિંચાઈનું મળતું નથી. નર્મદા નિગમની ગંભીર બેદરકારી સામે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.
નમસ્કાર, મારું નામ મુબારક પટેલ છે. હું ભીમપોરના રહેવાસી છું. આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે. એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે. નમસ્કાર.
ઝઘડિયાના ધોળાકુવામાં કરજણ કેનલના પાણી ગામમાં ફરી વળતા ભર શિયાળે ચોમાસું જેવો માહોલ ઊભો થયો છે.
ઝઘડિયા તાલુકાના ધોળાકુવા ગામમાં ગ્રામજનો ભર શિયાળે ચોમાસાની ઋતુનો અનુભવ કરી રહ્યા છે. ગામની નજીકથી પસાર થતી કરજણ કેનલની યોગ્ય સફાઈ કરવામાં નહીં આવતા ગામના ફળિયામાંથી પાણી વહી રહ્યું હોવાથી લોકોનું અવરજવર કરવાનું મુશ્કેલ બની ગયું છે. ધોળાકુવા ગામે નહેરના પાણી ગામમાં ઘૂસી જતા હોવાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ રહ્યો છે કે કરજણ યોજનાની કેનલ પસાર થાય છે અને તેમાં પાણી છોડવામાં આવે ત્યારે પાણી છલકાઈને ગામની અંદર સુધી જતું હોય છે. ગામમાં પાણી ભરાઈ જવાથી અવર જવર માટે લોકોને હાલાકી ભોગવવી પડે છે. કેટલીક વાર તો પાણીના કારણે થયેલ કીચડથી કોઈક કોઈક માણસો લપસીને અકસ્માતનો ભોગ બનતા હોય છે. ગામમાં પાણી પ્રવેશી જતા નાના બાળકોને સ્કૂલે જવા માટે ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. ઉપરાંત સગર્ભા મહિલાઓ સહિત અન્ય મહિલાઓને દવાખાને લઈ જવામાં પણ સમસ્યા ઊભી થતી હોય છે. ગ્રામજનોએ ગંભીર આક્ષેપ કર્યા છે કે નહેર વિભાગની ગંભીર બેદરકારી છે અને કેનાલની સફાઈ સમયસર ન થતી હોય, જેના કારણે કેનાલમાં છોડવામાં આવતું પાણી આગળ સુધી ન જતું હોય અને છલકાઈને ગામમાં પાણી ફરી વળતું હોવાનો આરોપ લગાવ્યો છે.
નામ વસાવા લક્ષ્મીબેન ચંદ્રકાંતભાઈ છે.
મારા ગામનું નામ ધોળાકુવા છે. અમારા ગામમાં હવે જે આવેલી છે, જે કેનલ આવેલી છે, એ વારંવાર એમાં પાણી આવે છે. જ્યારે પણ પાણી આવે છે ત્યારે એ ઉભરાઈને આખા ગામમાં જાય છે, જેના કારણે ગામના લોકોને ખૂબ જ તકલીફ પડે છે. નાના બાળકોને, સગર્ભા બહેનોને કે કોઈ અન્ય સ્ત્રીઓને પણ બહુ જ તકલીફ પડે છે. અવારનવાર ચાલવાના કારણે કોઈ લપસી પડે તેની પણ અમને ચિંતા રહી છે. એટલે અમને બહુ જ પ્રોબ્લેમ થાય છે. ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, જ્યારે પણ આ કેનલમાં પાણી આવે છે ત્યારે આ જ પરિસ્થિતિ હોય છે, જેના કારણે અમે ખૂબ જ હેરાન થઈ ગયા છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ અમે કે આનું જે કંઈ એનું કામ કંઈ ચાલુ હોય એ જલ્દી સાફ સફાઈ કરી દે અને આનો નિકાલ લાવી દે. બસ એ જ અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ જયેન્દ્રભાઈ છે. હું ધોળાકુવા ગામનો રહેવાસી છું. અમારા ગામની વચ્ચેથી કરજણ સિંચાઈની જે કેનાલ છે પસાર થાય છે અને કેનાલમાંથી વારંવાર પાણી છોડાય છે. એમાં કેનાલ સાફ કરેલી છે, પણ કેનાલમાં જે સાફ કરેલો કચરો છે એ બધો કેનાલમાં થઈને અમારું જે નારું છે ગળનારું, એમાં બધું બ્લોક થયેલું છે. નેર વિભાગ દ્વારા જે સાફ સફાઈ કરેલી છે તેમાં યોગ્ય રીતે સાફ સફાઈ નથી કરી નારામાંથી, એટલે પાણી ઓવરફ્લો થઈને ગામમાં જાય છે. ગામમાં થઈને અમારો કોઈ બી પ્રોગ્રામ હોય કે મયત થાય કે લગ્ન પ્રસંગ હોય, ગમે તે, કે નાના છોકરાઓ છે એ પાણીમાં થોડા રમવાના છે. ઘણીવાર અમે સરકારશ્રીને અથવા જે તે વિભાગના કર્મચારી છે, ઓફિસરો છે, એમને રજૂઆત પણ કરેલી છે. આગળના વર્ષોમાં પણ રજૂઆત કરેલી છે, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. આજે પણ જે નેરના જવાબદાર ઓફિસર છે અથવા જે સાહેબો છે એમને ફોન કરીને વાતચીત પણ કરી છે, પણ કોઈ અમારા ફોન ઉપાડવા રાજી નથી. સરકારશ્રીને એટલી અપીલ છે કે અમારી માંગ છે કે આનું જલ્દી નિરાકરણ આવે અને સાફ સફાઈ થાય. જે રીતે તમે રહો છો તમને પણ રહેવાનો અધિકાર છે, એટલે એટલી જ અમારી માંગ છે કે આ સાફ સફાઈ થાય અને અમે પણ શાંતિથી જીવી શકીએ.
ભરૂચ તાલુકાના થામ ગામમાં પોલીસની નેમ પ્લેટ વાળી ગાડીમાં બકરાની ચોરી મુદ્દે નકલી પોલીસ તથા દારૂનો કેસ દાખલ કરી કાર્યવાહી કરાઈ છે.
ગુજરાતમાં નકલી બાકી શું છે? બધા જ વિભાગમાં નકલી આવી ગયું છે. ભરૂચ જિલ્લામાં રવિવારના દિવસે ફોર વ્હીલ પ્રાઇવેટ ગાડીમાં પોલીસની નેમપ્લેટ લગાવી બે ગઠિયાઓ બકરું ચોરી ગાડીમાં મૂકીને ભાગવા જતા જ લોકો ફરી વળ્યા હતા. તેમને દબોચી લીધા હતા અને પોલીસને હવાલે કરતા એક છૂટો થયેલો જીઆરડી જવાન અને બીજો ટીઆરબી જવાન હોવાનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસે બંનેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. રવિવારની સંધ્યાકાળના સમયે ભરૂચ તાલુકાના થામ ગામે એક પ્રાઇવેટ ફોર વ્હીલ ગાડી આવી હતી, જેમાં પોલીસની નેમપ્લેટ હોય, જેથી ગ્રામજનો પોલીસ કર્મીઓ હોવાનું માની લીધું હતું. પરંતુ આ જ ગાડીમાં આવેલા બે શખ્સોએ ઘર આંગણે બાંધેલ બકરાનું બચ્ચું ઉઠાવી ગાડીમાં મૂકી ભાગવા જતા ગ્રામજનોએ બૂમાબૂમ કરી મૂકી ફોર વ્હીલ ગાડીની આગળ રોકી ગ્રામજનોએ ભારે હલ્લાબોલ કર્યો હતો. પોલીસ કર્મી તરીકે ફોર વ્હીલ ગાડીમાં નેમપ્લેટ લગાવી ફરનારા લોકોએ ઝડપી પાડ્યા હતા અને પોલીસના હવાલે કરતા પોલીસે કડક પૂછપરછ કરતા એક આરોપીએ પોતાનું નામ દિનેશ ગણપત મકવાણા, રહે પાલડી પીપેર ફળિયું વાગરા તથા અન્ય એક ઈસમ પોતાનું નામ ભૂપેન્દ્ર સુરેશ વસાવા દર્શાવ્યું હતું. તે રહાડ વાગરાનો હોવાનું સામે આવતા પોલીસે કડક પૂછપરછ કરતા દિનેશ ગણપત મકવાણા 2022માં જીઆરડી જવાન હોય અને તે ફરજ ઉપર ન આવતા તેને છૂટો કરવામાં આવ્યો હતો, પરંતુ તેની પાસે રહેલું જીઆરડી જવાનનું ઓળખ કાર્ડ જે તે વિભાગે પરત નહીં મેળવતા પોતાની ગાડીમાં પોલીસની નેમપ્લેટ લગાવી બકરા ચોરી સાથે કેટલાક ગુનાઓને અંજામ આપ્યા છે તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે ટીઆરબી જવાન વાગરા પોલીસ મથકમાં ફરજ નિભાવતો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવતા તેની તપાસ કરતા તે પણ ટીઆરબી જવાન પોલીસ કર્મી ન હોય શકે, જેના કારણે ફોર વ્હીલ ગાડીમાં પોલીસની નેમપ્લેટનો ઉપયોગ કરવો તે ગંભીર પ્રકારનો ગુનો હોવાનું સામે આવતા પોલીસે દિનેશ ગોવિંદ મકવાણા અને ભૂપેન્દ્ર સુરેશ વસાવા સામે ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે બકરા ચોર ઈસમો પાસેથી ફોર વ્હીલ ગાડીમાંથી બકરું પણ મળી આવ્યું છે અને તમામ ફોટા અને વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા, જેના પગલે પોલીસે પણ ગુનાની ગંભીરતા સમજી બંને આરોપીઓ સામે ચોરી તથા ડુપ્લિકેટ પોલીસ સહિતની બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરી પોલીસે બકરા ચોર બંને ઈસમોની કાયદેસરની કાર્યવાહી કરી છે. જો કે તેણે પોલીસની નેમપ્લેટ લગાવી અન્ય કેટલા સ્થળે પોલીસ તરીકેની ઓળખ આપી તોડ કર્યા છે તે દિશામાં પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે.
દહેજ ભેંસલી ગામથી 4 માસ અગાઉ મરેલ લાશમાં પોલીસે હત્યાનો ભેદ ઉકેલી એકને ઝડપી પાડ્યો છે.
દહેજ પોલીસ મથકની હદમાં ભેંસલી ગામની સીમમાં મોડર્ન કંપનીની ખુલ્લી જગ્યામાં પીસીપીઆઈ આરનાઓએ બનાવેલ ડામર રોડની બાજુમાં પોલીસને ગઈ તારીખ 20/9/2024ના રોજ ફરિયાદી પર દિલીપ ઉર્ફે દીપક સાથે રહેતા મિત્ર બ્રિજ મોહનનો ફોન ફરિયાદી ઉપર ગયો હતો અને વાત થઈ હતી કે ફરિયાદીને કહ્યું હતું કે દિલીપ ઉર્ફે દીપક રૂમ પર આવ્યો નથી અને તે જોલવા કે દહેજ ક્યાંય કોઈને મળ્યો નથી, તો આ દિલીપ ઉર્ફે દીપક તમારા વતન ઘરે આવેલો છે? તો ફરિયાદીએ ના પાડેલ અને તપાસ દરમિયાન દહેજના ભેંસલી ગામની એક ખુલ્લી જગ્યામાંથી અજાણ્યા પુરુષનો બિનવારસી અવસ્થામાં મૃતદેહ મળી આવ્યો હતો, જેના હાથ ઉપર માતાજીનું તથા ડીકે પટેરિયાનું છૂંદડું એટલે કે ટેટુ હતું, જેના આધારે પોલીસે તેના પરિવારનો સંપર્ક કરતા ફરિયાદી અતુલ પટેરિયા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે આવી લાશને તપાસતા મૃતક ફરિયાદીનો ભાઈ દિલીપ ઉર્ફે દીપક ભગવત શરણ પટેરિયાઓની ઓળખ કરી હતી. સમગ્ર ઘટનામાં પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી સમગ્ર ગુનાની ઝીણવટભરી તપાસ પીઆઈ હિતેન્દ્ર ઝાલાએ કરી હતી અને મૃતકનું પેનલ પીએમ કરાવતા નાક અને ગળું દબાવી તથા છાતીના ભાગે મારી ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી હોવાનું મેડિકલ રિપોર્ટમાં સામે આવતા પોલીસે સમગ્ર પ્રકરણમાં તપાસનો ધમધમાટ શરૂ કરતા મૃતકના એટીએમમાંથી રૂપિયા પણ ઉપાડેલા હોય, જેથી પોલીસે સમગ્ર ગુનામાં એટીએમમાંથી રૂપિયા ઉપાડ્યા છે તેના સીસીટીવી તપાસ કરતા મૃતક સાથે તેની નીચે કામ કરતા આર્યા ટ્રાન્સપોર્ટરમાં ડ્રાઇવિંગ કરતા શાહનવાઝ ઉર્ફે ખુરશીદ ઉર્ફે સાહિલ તથા સોહેલ અહેમદ પ્રતાપગઢનાઓ સાથે પૈસાની લેતી દેતી બાબતે વાદ વિવાદ થયો હોવાનું પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું. આ સમગ્ર ઘટનામાં શંકાસ્પદ હત્યામાં સંડોવાયેલા આરોપી મોહમ્મદ અનસની ધરપકડ કરવામાં આવતા દિલીપ ઉર્ફે દીપક પટેરિયાનાઓની પાસેથી રૂપિયા કઢાવવા માટે શાહનવાઝ ઉર્ફે ખુરશીદ ઉર્ફે સાહિલ નાઓએ તેઓને તથા મોહમ્મદ હદીસ અને સોહેલ અહેમદને રૂપિયા કઢાવવા માટે દબડાવવાની સોપારી આપી હોય તે પ્રકારે રસ્તામાંથી રસી, ચપ્પુ, રૂમાલ પણ દિલીપની હત્યા કરવા માટે ખરીદ્યો હતો અને દિલીપ ઉર્ફે દીપક પટેરિયાનાઓની ગાડીમાં બેસાડી તેની પાસેથી રૂપિયા કઢાવવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ તેણે નહીં આપતા તેની રસ્સીથી બાંધી તથા છાતીમાં તથા ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી લાશને ભેંસલી ગામ નજીક સીમમાં ફેંકી દીધી હોવાની કબૂલાત કરતા સમગ્ર બિનવારસી લાશમાં આખરે પોલીસને હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી ગઈ હતી.
મોહમ્મદ અનસ હમીદ કે જે પ્રતાપગઢનો છે, એને ગઈકાલે અંકલેશ્વર ખાતેથી દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી HB Jhala અને એમના ટીમના માણસોએ ઝડપી પાડેલો અને એને પૂછપરછ કરતા આ અનસે વધુ જણાવેલું કે આ જે મરણ જનાર છે દિલીપ ઉર્ફે દીપક, એને આ શાહનવાજ જાહિદ ખાન એના ત્યાં જે ડ્રાઈવર તરીકે કામ કરતો હતો, એને પગારના બાબતે તકરાર હતી. શાહનવાજે દિલીપ પાસેથી પૈસા લેવાના હતા પગારના, દિલીપ પૈસા આપતો નહીં હોવાના કારણે શાહનવાજે એના આ બધા જે મિત્રો છે બાકીના, સોહેલ, મોહમ્મદ હદીસ જે રાજા નામથી ઓળખાય છે અને એક બીજો નફીસ નામનો, એ ચારે જણાને મુંબઈથી બોલાવેલા પૈસા કઢાવવા માટે, જેથી એ ચાર જણા મુંબઈથી એક વેગનઆર ગાડીમાં આવેલા. રસ્તામાંથી એ લોકોએ પ્લાન જ કરેલો હતો, કાવતરું ઘડેલું હતું કે આ પૈસા કઢાવવા માટે જરૂર પડે તો એનું મોત પણ નિપજાવવું પડે તો એનું મોત પણ નિપજાવીને એના પાસેથી પૈસા કઢાવવાના છે. જેથી એમને રસ્તામાંથી એક રસ્સો અને એક રૂમાલ પણ ખરીદેલો હતો અને સાથે એક ચાકુ પણ ખરીદેલું હતું. એ બધા એ ચારે જણા અહીંયા જોલવા ખાતે આવેલા અને આ જે શાહનવાજ જાહિદ ખાન છે, જેનું ઉર્ફે નામ સાહિલ છે, એને મળેલા. ત્યારબાદ આ સાહિલે દિલીપને બોલાવેલો અને એને ફોસલાવીને ગાડીમાં બેસાડી દીધેલો. ત્યારબાદ ગાડીમાં બેસાડીને એને જુદી જુદી જગ્યાએ લઈ ગયેલા અને એને આ બધા જે સાથેના એના મિત્રો હતા બધાએ ભેગા મળીને એને ગાડીમાં નીચે સીટ નીચે એને રસ્સાથી બાંધીને સીટ નીચે દબાવી દીધેલો અને એના છાતીના ભાગે તથા ગળાના ભાગે દબાવી એના ખિસ્સામાં જે પર્સ હતું એ પર્સમાંથી ATM card અને એના પાસે જે રોકડ રકમ થોડી ઘણી હતી એ પણ આ લોકોએ લઈ લીધેલી અને ત્યારબાદ એના ATM કાર્ડમાંથી પૈસા પણ ઉપાડેલા અને છેલ્લે એને ગળું દબાવીને અને આ રૂમાલ વડે અને રસ્સા વડે એના પગ બાંધીને એને મોત નિપજાવેલા હોવાની આ હકીકત અનસને પકડતા એને જણાવેલી છે.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના થામ ગામે નકલી પોલીસ બકરા ચોરી કરતા ગ્રામજનોના હાથે ચડતા ટીપાયા. દારૂના નશામાં ચાલક અને સવાર સામે પ્રોહિબિશનના કેસ પણ દાખલ. લોકોએ ગાડીમાં કરી તોડફોડ. દહેજના ભેંસલી ગામ નજીક બિનવારસી લાશમાં હત્યાનો ભેદ ઉકેલાયો. એટીએમના સીસીટીવી ફૂટેજના આધારે હત્યાનો પર્દાફાશ. ઝઘડિયાના ધોળાકુવા ગામમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ. કેનાલના પાણી ગામમાં ફરી વળતા ઘૂંટણસમા પાણી. અંકલેશ્વરની ઝાયડસ કંપનીમાં ભયંકર આગ, ફાયર ફાઈટર ઘટના સ્થળે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.